I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બાદરજીના મુવાડામાં માવતર વિહતધામ મંદિરે ભવ્ય તિથિ મહોત્સવ યોજાયો. મુકેશ ભુવાજી પર માઈ ભક્તોએ ડોલર અને રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. માવતર વિહતધામ મંદિરે સંતો, મહંતો, ગુરુજીઓ અને રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આસ્થા હોય ત્યાં હંમેશા સફળતા મળતી હોય છે તેવા ભાવ સાથે બાદરજીના મુવાડા ગામે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. બાદરજીના મુવાડે આવેલું માં વિહતનું ધામ કે જ્યાં એક મોટું વિહતમાનું મંદિર આવેલું છે અને આ મંદિર મુકેશ ભુવાજી દ્વારા બનાવવામાં આવ્યું છે, જ્યાં આજે પણ હજારો ભક્તોની ભીડ યથાવત જોવા મળે છે. બાદરજીના મુવાડા ગામે આવેલ વિહતધામમાં શુક્રવારે માતાજીની તિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દિવસ દરમિયાન મંદિર પરિસરમાં તિથિની ઉજવણી નિમિત્તે એકાવન કુંડી નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો. મંદિરના શિખર પર ધજા ચડાવવામાં આવી હતી. યજ્ઞ પૂર્ણ થતાં બગીચો તેમજ હાથી ઘોડા સાથે લાઈવ ડીજેના તાલે લોકગાયક કલાકારોના સુરે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મંદિરમાં મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાબરકાંઠા, અરવલ્લી તેમજ ગુજરાતના અન્ય જિલ્લાઓ સહિત રાજસ્થાનમાંથી પણ દર્શનાર્થે પધારી ધર્મપ્રેમી જનતાએ મોટી સંખ્યામાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વધુમાં રાત્રિના સમયે ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો ભક્તોએ આસ્થારૂપી માના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.